તો hello guys, welcome to the new vlog. તો કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, જય શ્રી રામ. તો આપણે સુરતનો વ્લોગ આવી ગયો, પછી આપણે ઘણું બધું અહીંયા હર્યા ફર્યા, મજા આવી. અને અત્યારે આપણે શેના માટે સુરત આવ્યા હતા? આપણે લગ્ન માટે આવ્યા હતા. તો આપણે લગ્ન છે અહીંયા, મારા નથી, માસીના છે. એટલે તો લગ્ન છે હવે, તો લગ્નનો આજે ફર્સ્ટ ફંક્શન છે બધું. આજથી માંડવો બાંડવો બધું ચાલુ થશે. તો આપણે થઈ ગયા છીએ રેડી, તૈયાર થઈ ગયા છીએ. તો હવે અહીંથી આપણે લોકેશન ઉપર જાશું. કઈ જગ્યાએ છે તમ મને તો બધી ખબર છે, હું તમને બતાવીશ બધું. તો આપણે હજી એક કામ પતાવવાનું છે, એ કામ પતાવીને પછી આપણે મળ્યા લોકેશને. તો હેલો ગાઈસ, આપણી પાસે એક્ટિવા આવી ગઈ છે, ફેરા બેરા ચાલુ છે. અમે તો લોકેશને પહોંચી ગયા હતા, પણ તમને બતાવું હમણાં વરાજા બરાજાને બધાને બતાવી દઉં. તો પેલા તેડા ફેરા ચાલુ છે, તો તેડી આવીએ પેલા, પછી મળ્યા. તો હેલો ગાઈસ, ફાઇનલી આપણે જમી ખાઈ પી લીધું. મેં વ્લોગ એટલો બધો ઉતાર્યો નથી, તમને બતાવ્યું માંડવો બાંડવો બસ એટલું. અને વરાજો જા, વરાજો વરાજો આમને રખડે, હમણાં કરીએ. તો ગાઈસ, આ વરાજો છે, હજી એક વરાજો છે, જેની બે ભાઈઓની જનોઈ છે. તો સવારનો વીડિયો ઉતારવાનો ટાઈમ નથી આવ્યો, મેં વીડિયો કોણ ઓછો ઉતાર્યો. અત્યારે ઘરે આવ્યા છે, એ બેને તૈયાર કર્યા અને હું અહીંયા સૂતો છું. જો આપણે આ ગાઈડ એટલે હવે અત્યારે વરઘોડો નીકળવાનો છે, તો બને એટલી કોશિશ કરીશ હું એટલે થોડાક વીડિયો બનાવું. વીડિયો બનાવવાનો ટાઈમ નથી મળતો, તો કરીએ આપણે ટ્રાય. વરાજો બેહી ગયો હે, હવે રાહ હે. અને આ બીજો વરાજો, એનો નાનો ભાઈ, અને અમે બધાય ટાઈમ પાસ કરીએ. હવે આની ઘોડી બધી આવી જાય. ઘોડા ઉપર બેવું કે શેમાં બેવું હે? બોલે તો હે એમ તો વિડીયોમાં વાંધો નથી. ઘોડી ઉપર ભાઈ ચડવાનો આવી જાય, વરાજો થઈ ગયો. તો હવે મળ્યા ડાયરેક્ટ વરઘોડામાં. આપણે વરાજાને તૈયાર બૈયાર કરી દીધા હતા. તો હવે ઘોડી આવતી હતી, ઘોડીની રાહ જોતા હતા. જો આ ઘોડી આવી ગઈ છે, જોઈ લ્યો, આપણી ઘોડી આવી ગઈ છે. હવે જાય છે હવે આ ઘોડી.
ઘોડો પતી ગયો છે. હવે સાંજે પડી ગઈ છે. હવે બધી ડિસ્કો દાંડિયાનો ટાઈમિંગ છે. તો હવે તમારા આપણે ગેટનો લાઇટિંગ બાઇટિંગ થઈ ગયું છે અને આપણું આખું સેટઅપ છે. તો હવે આવી રીતે છે. હવે પીઠી હાલે છે. આ વરરાજાનો તો વરઘોડો બધું પતી ગયું છે, એ તો હવે ફ્રી થઈ ગયો છે. તો હવે છે ડિસ્કો દાંડિયા અને જમણવાર. તો આપણે હવે ડાયરેક્ટ મળશું ડિસ્કો દાંડિયામાં. તૈયાર બૈયાર થઈ ગયા. જો તમારો ભાઈ આમ મસ્ત ચકાચક થઈ ગયો છે. ડિસ્કો દાંડિયાની ચાલુ થઈ ગયું છે. તો હવે ઘડીક વાર આમ બહાર ઊભા છીએ, પછી તમને આખું સેટઅપ બતાવો. મસ્ત લાઈવ પ્રોગ્રામ છે બધો, એટલે જે બધા ગાવાવાળાને એવી રીતે છે. તો આપણે જઈએ હમણાં અંદર ને તમને બધું બેકગ્રાઉન્ડ ને બધું આખું બતાવું, સેટઅપ કઈ રીતે છે. બાકી કહી દેજો કમેન્ટમાં તમારો ભાઈ કેવો લાગે. ચાલો મળ્યા આપણે ડાયરેક્ટ.